ગઈ તારીખ નવ એક બે હજાર છવ્વીસના રોજ પાટણવાવ પોસ્ટે આવેલ જેટકો છાસઠ કેવીના જુનિયર ઇજનેર ગૌરાંગભાઈ કેશવજીભાઈ વાઢિયાએ ફરિયાદ નોંધાવેલી કે એના જીઈબીના કેપેસિટર ત્રણ આશરે એક લાખ અને સત્તર હજારની કિંમતના ચોરીને કોઈ લઈ ગયેલ હોય, જે અનુસંધાને તાત્કાલિક અ, પાટણવાવ પોલીસ સ્ટેશને બીએનએસ કલમ ત્રણસો પાંચ મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી હતી. આ ગુનાની ગંભીરતા સમજી અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ અમારા રાજકોટ ગ્રામ્યના એસપી શ્રી વિજયસિંહ ગુજર સાહેબની સૂચના અન્વયે અ, રાજકોટ ગ્રામ્યના એલસીબીના પીઆઈ વીવી ઓડેદરા તથા અ, ગોહિલ સાહેબ તથા ચાવડા સાહેબ, ભીમાણી સાહેબ તથા તેમની ટીમો આ બાબતમાં અ, આરોપીને પકડી પાડવા માટે આજુબાજુના વિસ્તારમાં કોમ્બિંગ કરેલી હોય, જે અનુસંધાને ગુપ્ત રાહે હકીકત અ, મળેલ કે આ કામના આરોપીઓ ક- અ, કટીયો ઉર્ફે કટી અશોક નરસિંહભાઈ વિરમગામિયા, અ, દેવી પૂજક, રે ગામ કંટા કંકાવટી ધાંગધ્રા, પછી આકાશ સુરેશભાઈ વિકાણી દેવી પૂજક, ઘનશ્યામ રાજુભાઈ હળવદિયા દેવી પૂજક, પછી શંભુ કરશન ખાવડિયા દેવી પૂજક, અ, વિજયભાઈ ઉર્ફે કાળિયો વિનોદભાઈ અ, સોલંકી અ, દેવી પૂજક નાઓને આ ગુનાના કામે અ, ખાનગી હકીકત રામે પૂછપરછ કરતા અ, ગુનાની કબૂલાત કરવામાં આવેલી છે અને તેની પાસેથી અ, પાંચેય આરોપીઓ પાસેથી ત્રણ લાખ ચૌદ હજાર પચાસનો મુદ્દામાલ પકડી પાડવામાં આવેલો છે. તેમજ ઇકો કાર ત્રણ લાખ રૂપિયા, mobile ફોન દસ હજાર પાંચસો, સ્ટીલ પાના સ્ટીલ પાના નંગ પાંચસો, લોખંડનું કટર એક પાંચસો રૂપિયા, લાકડાનો ધોકો એક પચાસ રૂપિયા, રોકડ પચીસો. આમ આની પાસેથી વસ્તુ કબજા કરવામાં આવેલી હતી. આની એમઓ એવી હતી કે જીવીબી સબસ્ટેશનના પાવર બેંકમાં પડેલા રિએક્ટરના જે કેબલ કટર કરી અને આ કાપવાની એની ટેવ હતી અને આ જે બધા ગુનેગાર છે એ નામીચા ગુનેગાર હોય અને તેઓએ અલગ અલગ જિલ્લામાં આ બાબતે અ, ચોરી કરેલાની રિએક્ટરની કબૂલાત આપેલી છે, જેમાં પાટણવાવ પોલીસ સ્ટેશનમાં અ, ની કબૂલાત આપેલી છે, જે ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે. તેમજ ગોંડલ તાલુકા રીબડા નજીક પણ જે આ બાબતે અ, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી હતી, તે પણ કેબલવાળી ડિટેક્ટ કરવામાં આવેલી છે. તેમજ જુનાગઢના ચોકી ગામે પણ આ રીતે એક બનાવ બનેલો હોય, જેની અ, ગુનો કર્યો અને કબૂલાત આપેલી છે અને અ, આરોપીઓ અ, જે છે એ રીઢા હોય, જે અનુસંધાને તેઓને અ, અ, ધોરણસર અટક કરી જરૂરી કાર્યવાહી કરવામાં આવેલી છે અને આ બાબતે અ, ટૂંકા દિવસોમાં અ, આ એ, રાજકોટ ગ્રામ્ય એલસીબીની સફળતા મળેલ છે. હજી આરોપીઓને પૂછપરછ કરવામાં આવી રહી છે.